તો જગતના નાથને નગરચર્યાને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે. સાત જુલાઈએ ભગવાન જગન્નાથ રથયાત્રા નીકળશે, ત્યારે અમદાવાદમાં નિજ મંદિર પરત ફર્યા છે ભગવાન જગન્નાથ. નિજ મંદિરે ભગવાનની નેત્રોત્સવ વિધિ કરવામાં આવી છે. નેત્રોત્સવ વિધિ અને ધ્વજારોહણ બાદ ભંડારો યોજાયો છે. જગન્નાથ મંદિરમાં સાધુ સંતોને ભંડારો કરવામાં આવ્યો છે. મહંત દિલીપદાસજી દ્વારા સંતોને ધોતીનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. કાર્યકરો દ્વારા મહિલાઓને સાડીનું વિતરણ કરવામાં આવ્યું છે. હવે થોડા જ દિવસો બાકી રહ્યા છે રથયાત્રાને. રવિવારે જગતના નાથની નગરચર્યાને હવે ગણતરીના કલાકો જ બાકી. સાત જુલાઈને રવિવારે અમદાવાદ શહેરમાં ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળવાની છે. તેને લઈને તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. ત્યારે નિજ મંદિર પરત ફર્યા છે ભગવાન જગન્નાથ. ભગવાનની નેત્રોત્સવ વિધિ કરવામાં આવી છે. નેત્રોત્સવ વિધિ અને ધ્વજારોહણ બાદ ભંડારો યોજાશે. જગન્નાથ મંદિરમાં સાધુ સંતોને ભંડારો કરવામાં આવ્યો છે. મહંત દિલીપદાસજી દ્વારા સંતોને ધોતીનું વિતરણ કરાયું છે, તો કાર્યકરો દ્વારા મહિલાઓને સાડીનું વિતરણ કરાયું છે.